સોમનાથ કોરિડોર માટે જમીન સંપાદન મુદ્દે પ્રભાસ પાટણના બજારો અને અતિથિ ગૃહોએ સ્વૈચ્છિક બંધ પાડ્યો હતો. ત્રણસો ચોર્યાસી મકાનોના સંપાદનની કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ વળતર નક્કી કર્યા વગર જ તંત્ર દ્વારા ડોક્યુમેન્ટ માંગવામાં આવતા સ્થાનિકોમાં રોષ અને ગભરાટ ફેલાયો છે. લોકોએ પારદર્શકતા અને વિશ્વાસભરી નીતિ અપનાવવાની માંગ કરી છે.
હું એમલ ભટ્ટ, તીર્થ પુરોહિત, સોમપરા બ્રાહ્મણ સમાજનો પ્રમુખ. છેલ્લા છેલ્લા ઘણા સમયથી સોમનાથમાં વિકાસની એક વાત ચાલી રહી છે, એટલે કે કોરિડોર બનાવવાની વાત ચાલે છે. વહીવટીતંત્ર એટલે કે રાજ્ય સરકાર થ્રુ વહીવટીતંત્ર અને જે અસરગ્રસ્તો છે ત્રણસો ચોર્યાસી લોકો, એની વચ્ચે અત્યાર સુધી સહકારથી અને સહકારથી પ્રોપર્ટી દેવાની વિનંતી સાથે વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્તોને જણાવેલ હતું. અત્યાર સુધી ત્રણસો ચોર્યાસી જેટલા પ્રોપર્ટી ધારકો છે અસરગ્રસ્તો, એમાં બોતેરથી પંચોતેર હોટલો છે અને હોટલ માલિકો છે. આના વચ્ચે અવારનવાર લગભગ ત્રણથી ચાર વખત મિટિંગો યોજાઈ છે, જેમાં શાંતિ અને સુલેહની વહીવટીતંત્ર દ્વારા વિનંતી પણ કરવામાં આવી છે અને એ પ્રમાણે આ તમામ અસરગ્રસ્તો અત્યાર સુધી ચાલતા હતા. પરંતુ છેલ્લા બે દિવસથી વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્તો પાસેથી અમુક ડોક્યુમેન્ટ્સ, જરૂરી કાગળો માગવામાં આવતા અસરગ્રસ્તો છે એ ગભરાઈ ગયેલ અને અસરગ્રસ્તોમાં ઉશ્કેરાટ ફેલાયેલો, જેને લઈને તમામ અસરગ્રસ્તો, આમાં દરેક જ્ઞાતિના અસરગ્રસ્તો છે, તમામ અસરગ્રસ્તોએ આગેવાનો, જ્ઞાતિ આગેવાનોને જાણ કરી અને આજે ગામ બંધનું બપોર પછી એલાન આપવામાં આવેલું હતું.
અમલભાઈ, આજે સાંજે કંઈક મીટિંગ છે, શેની છે?
એ આનંદ પછી પછી.